સમાચારમાં વાત કરીશું, સુરતમાં જહાંગીરપુરા વિસ્તારમાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી છે. દારૂના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. વાત કરીએ તો બે પોઈન્ટ બે બાસઠ લાખનો જથ્થો પણ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે. પાંચ વાહન અને બે મોબાઈલ સહિત કુલ આઠ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. ત્યારે જમુભાઈ રાઠોડ અને જયેશ રાઠોડ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવે છે. નોંધનીય છે કે સુરતના જહાંગીરપુરા વિસ્તારની વાત છે કે જ્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી અને બે પોઈન્ટ બાસઠ લાખનો દારૂનો જથ્થો છે તે ઝડપી પાડવામાં તેમને સફળતા મળી હતી. ત્યારે જો વાત કરવામાં આવે તો બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જમુભાઈ રાઠોડ અને જયેશ રાઠોડ નામના બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવે છે. પાંચ વાહન, બે મોબાઈલ સહિત કુલ આઠ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.